ભાદરવી પૂનમનો મેળો સુખરૂપે સંપન્ન, ભક્તિ અને ઉત્સાહનો અનેરો સમન્વય. ભાદરવા માસની પૂનમના પવિત્ર અવસરે અંબાજી ખાતે યોજાયેલો ભાદરવી પૂનમનો મેળો શાંતિપૂર્ણ અને ઉત્સાહભેર સંપન્ન થયો. લાખો શ્રદ્ધાળુઓએ મા અંબાના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા, જેના કારણે આ મેળો ભક્તિ, સંસ્કૃતિ અને પરંપરાનો અદ્ભુત સંગમ બની રહ્યો. આ વર્ષે મેળામાં ગુજરાત સહિત રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર જેવા પડોશી રાજ્યોમાંથી હજારો યાત્રાળુઓએ ભાગ લીધો. મંદિર પરિસર રંગબેરંગી ફૂલો, દીવડાઓ અને ભક્તિભાવથી ઝળહળી ઉઠ્યું. સવારથી મોડી રાત સુધી ચાલેલી આરતીઓ અને ભજન કીર્તનના કાર્યક્રમોએ ભક્તોના હૃદયને ભાવવિભોર કરી દીધા. મેળામાં સ્થાનિક વેપારીઓની દુકાનો પણ આકર્ષણનું કેન્દ્ર રહી. પ્રસાદ, રંગબેરંગી ચુંદડીઓ, હસ્તકલાની વસ્તુઓ અને ગુજરાતની નાસ્તાની વાનગીઓએ શ્રદ્ધાળુઓનું મન મોહી લીધું. બાળકો માટે રાખવામાં આવેલા ઝૂલા, રમકડાની દુકાનો પણ ખૂબ લોકપ્રિય રહી. સ્થાનિક વહીવટીતંત્ર અને પોલીસ વિભાગે મેળાની વ્યવસ્થા માટે ઉત્તમ આયોજન કર્યું હતું. ભીડ નિયંત્રણ, પાર્કિંગ અને સ્વચ્છતાની સુવિધાઓએ શ્રદ્ધાળુઓને નિરાંતે દર્શનનો લાભ લેવામાં મદદ કરી. અંબાજીના ભાદરવી પૂનમનો મેળો માત્ર ધાર્મિક આસ્થાનું પ્રતીક નથી, પરંતુ ગુજરાતની સમૃદ્ધિ, સંસ્કૃતિ અને લોકોની એકતાનું પણ ઉદાહરણ છે. આ મેળાએ ફરી એકવાર સાબિત કર્યું કે ભક્તિ અને ઉત્સાહનો સમન્વય કેવી રીતે લોકોના હૃદયને જોડી શકે છે. Bureau chief, M G live news, Chetan Patel, Mehsana.